도망가 버렸지 yeah. 깊은 밤 잠든 널 내 안에 담아두고 있어. 언제까지나 it's alright 내 안에.
તો મિત્રો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને આજે અમે બનાવ્યા છીએ પકોડા. તો આ જોઈ શકો છો પકોડા સેમ ટુ સેમ જે બજારમાં મળે છે ને મમ્મી, એવા જ પકોડા થયા ને.
જોઈ લે ને,
કડક છે?
જોઈ લે.
હા, કડક તો છે એવો પકોડા. મમ્મીને કીધું ને વરસાદ આવે ને તો એમ કહેતા હતા કે ભાઈ ભજીયા પણ બનાવવા, તો ભજીયા બનાવવા. તો છેલ્લે ઓલા જીરીક બટેટાનો માવો વધે ને તો એના બનાવી નાખ્યા ભજીયા. જોવો તમે.
ચણાનો લોટ તો વૈધો તો, બટેટાનો માવો વૈધો તો,
હા, તેના બનાવી નાખ્યા ભજીયા એમ.
વેસ્ટ થોડું જવા દેવાય. વેસ્ટમાંથી બેસ્ટ.
મિત્રો બધા એમ કહે પણ ચટણીમાં હે ને કે ડેટકા નાખેલા હોય. જે આપણે ઓલી મયુરની ચટણી છે ને ખાઈએ ને તે કે ચટણીમાં કે ડેટકા નાખેલા હોય.
ના બાપા, એ વાત
તો હવે એ કાંઈ ખબર નથી પડતી કે ડેટકા નાખેલા હોય તો માણસ એટલી ચટણી કેમ ખાતા હોય કે. આ બધા માણસને મેં કહેવત જ આવું ખરાબ છે કે નહીં?
ખોટું છે, સાચું ખોટું છે.
હે, ખોટું છે ને? એટલે આ બધા કે એના ઉપર માનવાનું નહીં ને મમ્મી?
નહીં નહીં, આવું બધું ખોટું જૂઠું હોય.
હે? એટલે આવી રીતના હોય જો પકોડા ને બધું ઘરે બનાવતા હોય, બહારથી ખાઈએ ને તો મેં તને બહારનું ખાવાનું કેમ ના મેળ આવે?
મને બહારનું ન ભાવે, ગંધારું હોય.
હે, એમ નહીં તો તને એવો શોખ છે ને કે બહારની વસ્તુ હોય એમાં કંઈક નાખેલું હોય.
ઘરે બનાવે. હજી મારે પંજાબી એક શીખવું છે, પંજાબી શીખવું.
હે, પંજાબી. એટલે મિત્રો મારી મમ્મી એને બહારની વસ્તુ હું કંઈ પણ આપણે બહારથી લઈ આવીએ ને તો એ કે જો પકોડા અત્યારે ઘરે બનાવેલા ખાય, એને ભલે ગમે એવા થયા છે ને તો એ સ્વાદ ગમે એવો થયો હોય તો એ ઘરે ખાય બરાબર.
તો હું હલકા થયા છે, એનાથી તો સરસ થયા.
પણ બહારે શું કરવા નથી ખાતા ખબર? એ કે બહાર એ કે મને ભાવે નહીં. હવે એનું કારણ શું છે એ કઈ ખબર નથી પડતી. એમ બહારનું કારણ શું હતું ના ભાવે એનું?
મને માણસોને જોઉં ને એટલે ન ભાવે.
હે,
એ માણસોને જોઉં ને તો મને ન ભાવે.
માણસોને જો એટલે ના ભાવે. વાહ ભાઈ વાહ. એટલે ઓલા હું બધા કાળા માણસો હોય ને ઓલી બાજુના બહારના માણસો હોય ને.
ઢોસા તો હું ઘેરે જ કરું, મને કોઈ દી બહાર ના.
એક ફેરી અમારે અહીંયા રૂબરૂ કાંડ થઈ ગયો તો મિત્રો, કે ઓલા પાણીપુરી વાળા હોય ને એના કંઈક પાણીપુરી ઓલા ગટરનું પાણી વાપરે.
હા, એટલે જ ન ભાવે.
ગટરનું પાણીપુરી છે ને, પાણીપુરીનું ઓલું પાણી આવે ને જે તીખું, એમાં એ ગટરનું પાણી વાપરે. એવો કાંડ એને રીસરના પકડાઈ ગયા. એને આમ રેડ પડી હતી ને આપણે જી, તો રેડમાં છે ને આપણે અહીંયા જોવા ગયા હતા બધા, તો એમાં બટેટા છે ને હાવ હળી ગયેલા હતા, એવી એવી બધી વસ્તુ હતી.
આગળ બેસ.
તો તે મારા મમ્મીને છે ને મન ઉડી ગયું બહારનું ખાવાનું.
નહીં હો, જેવું હોય તો ઘરનું ખાવાનું. આમ બેસ, પકોડા દેખાય.
હા, હાલો પકોડા મિત્રો આમ જોવો થઈ ગયા હે, પણ નાના અમથા થયા, એવડાકડા કરે થયા હે.
હાલો, ઘણા બધા છે. હાલો, ઘણા બધાને ખાવા હોય. નાનું બ્રેડ હતી તો આ મોટા રહ્યા.
હે
નાની બ્રેડ હતી ને
અને બીજો શું કાંડ થઈ ગયો મમ્મી આપણી માથે ચટણીનો?
શું થઈ? ચટણી તું નાખી એવો ક્યાંક, ડુંગળીની ચટણી ક્યાંક નાખી એવો, ભૂલી એવો.
હે, હું મિત્રો પકોડા લેવા ગયો ને તો ત્યાં બ્રેડ, પછી ચટણી ને સેવ ને ડુંગળી, 3 થી 4 વસ્તુ લઈ આવ્યો બરોબર. તારી ઘરે પૂગ્યો ને તેમાં ખાલી એક બ્રેડ જ નીકળી ને સેવ જ નીકળી, ચટણી ડુંગળી ક્યાંક પડી આવ્યો.
બીજું બધું પાડી ગયું.
એમને પાછી આ બીજી ફેરી હું આ ચટણી લેવા ગયો તો હવે અહીંથી ગામમાં હે ને આ ચટણી લેવા ગયો બીજી ફેરી, પછી ભાઈ મારો જાણીતો હે ને તે બીજાકડા કીધું કે હાલે ને ભાઈ મફતમાં લઈ જા ને. તે બીજાકડા ભાઈ મને મફતમાં આપી દીધી.
હાલો, હું ખાવા માંડો, મને ઠંડા પકોડા ન ભાવે.
હા તો ખાને, હું ક્યાં ના પાડું.
મને ઠંડા
આ જો ભજીયાનું નામ લઈને મમ્મી આ ખાઈ લેજે, પછી એને આપણા ઘરમાં ભજીયા બનશે નહીં, બરાબર?
પકોડા ને ભજીયા બે આવી ગયું.
હે, એટલે જ કવા રવિવાર હે ને તો આ ભજીયાનું નામ લઈને જો આ ખાઈ લેજે.
પકોડા ને ભજીયા બે આવી ગયું.
નકર મિત્રો ડેઈલી કે ઓલા ચણાના લોટના કે ભજીયા ખાવા આપણે, મયુરના ભજીયા ખાવા, મયુરના ભજીયા ખાવા. હવે મયુરના ભજીયા જો હું એક તો હે ને બહુ ઓછું ખાવા એવું તરેલી વસ્તુ, તો આ રવિવારે બનાવ્યો ને તો ભાઈ હાલો કે આજ ભેગે ભેગ બનાવી નાખો. તો આ માવો હોય તો બનાવી નાખ્યા જવો ભજીયા, એટલે મેં ભજીયા ખાઈ લેજે.
ભજીયા નથી, ડબલ ભજીયા છે બટેટા વાળા.
હા તો એ ડબલ ભજીયા એ જી સમજીને ખાવું હોય ને ખાઈ લેજે, બરાબર? આજના દીમાં, બરાબર?
બીજું
પછી ભજીયા બનશે નહીં પાછા.
મારે બનાવવું હોય તો મારા હાથ ઘરના છે, તાર ક્યાં બનાવી દેવા?
એ વાત તો સાચી, તારે બનાવી લેવાનું, તો હું નહીં ખાઉં.
આ તો મને એકલાને આળસ થાય એમ.
હે
એકલા છે ને તું ખા નહીં, ભાઈ હોય ને તો ભાઈને ભાવે.
હા, તો તારે હેને બનાવી લેવાના, હું નહીં ખાઉં ભજીયા.
તો મને એકલા આળસ થાય બનાવતા. હાલો મિત્રો ખાવા, મને ભૂખ લાગી છે.
એટલે મિત્રો એમ નહીં, આ વસ્તુ મેં ખરેખર આપણે જોવાની છે કે બહારની વસ્તુમાં હે ને મેં તું નથી ખાતી, તેનું કારણ કાંઈક એવું છે કે બધાય માણસો એવું છે કે ભાઈ ઘરનું બનાવેલું ખવાય. તમારે બધા એમ કહેતા છે કે બહારનું છે ને ભાઈ ના ખવાય, ઘરનું બનાવેલું છે ને એ ખવાય.
ઘરનું હાથ આપણે ખબર છે કે વ્યવસ્થિત જ બન્યું છે એમ.
હા તો બહારનું હું વ્યવસ્થિત ના હોય?
નહીં, બહારનું વસ્તુ જે હોય હળી ગયેલા બટેટા, એ લોકોને તો સસ્તું પડે એમ કરે ને. જો એ લોકો પકોડામાં માવો ઓછો હોય છે, આપણે ભરચક છે માવો અંદર. જો હું તને બતાવું ખોલી.
હા ખોલ.
આપણે આ પકોડા કર્યા ને તો આ પકોડામાં છે ને આપણે ભરચક, હજી તું રાયડું પાડે તો મેં ઓછું નાખ્યું.
હા હમ
ભરચક માવો છે જો અંદર છે ને,
હમ હા તે ઈ માવો ગંધારો જ લાગે છે ને, દેખાતો નથી.
કાંઈ નથી એમાં તો મસ્ત નાખ્યું. કોથમરી નહોતી આવી, શાક મોંઘું થઈ ગયું ને તો
હા હા એટલા માટે. એટલે મિત્રો બહારની વસ્તુ ખાવાની આટલા માટે બધા મનાઈ કરતા હોય આપણા ઘરના બધા વ્યક્તિ, તો અમે તો દાબીએ ધબધબાટી, કારણ કે બહારનો સ્વાદ એના પરબાર હોય ને, ક્યાંક તહેવાર બેવાર હોય ને કાં રવિવાર હોય ને તો બહાર ખાવા ભાગી જાય, કારણ કે ભાઈ હવે ઘરે કેટલું ખાઈ ખાઈને હવે થાકીએ.
કોથમરી નાખી. પરમદી હાંજે વરસાદ હતો, ગાંઠિયા ખાધા હતા. હવે અટાણ પકોડા ખાઈ મજા કરો.
પછી આ પકોડા જેવા થઈ ગયા,
રવિવાર અમારે રવિવાર નવીન જ હોય,
એ પકોડા જેવા થઈ ગયા, પકોડા ખાઈ ખાઈ.
કંઈક તો ખાવું પડે ને. બહારનું નહીં, ઘરનું ખાવાનું. ગાંઠિયા મને આવડતા નથી વણાલા કરતા, નકર વણેલા ઘેરે બનાવી નાખું.
હા
ચિપ્સ કેમ બનાવી હતી એમ
હા તો બનાવી નાખાય, એમાં હું મિત્રો હવે આપણે ખાવું ને આપણે બનાવવું તો એ બધું એક જ છે. હવે જો બાયુને ને એ પ્રોબ્લેમ હોય, અમારા જણને તો એમ ના કહેવાય કે અમને બહારનું ના ભાવે ને વાનું ના ભાવે, કારણ કે અમે ક્યાં કંઈક આવી વસ્તુ બનાવવા જાય, અમને તો ભાઈ રોટલી બનાવતા નથી આવડતી.
એ તો આપણે છે અહીંયા. ભાઈને બિચારાને ન ભાવે શું કરે?
હે તે ના ભાવે તો બહારનું ખાઈ લી.
ભાઈને ન ભાવે તો શું કરે? એમ નહીં, આપણે 200 ગ્રામ ગાંઠિયામાં થઈ ગયું ને ચિપ્સ. ચિપ્સ લેવા જા જોઈએ કેટલાની આવે?
હા એ બધી વસ્તુ તો મિત્રો સાચી છે, પણ બીજી વસ્તુ હું એમ કહેવા માંગુ કે ભાઈ આ જો બહારની વસ્તુ ખાવાની ઘરના વ્યક્તિ શું કરવા ના પાડતા હોય, હું એક આ ટોપિક ઉપર વાત કરવા માંગુ છું, કારણ કે ઘરના વ્યક્તિ શું કરવા આપણે એમ ના પાડે કે બહારની વસ્તુ નહીં ખાવાની.
ઘેરે હેલું પડે, આપણે સારું હોય હેલું પડે.
હે એ કઈની હિસાબે તમે ના પાડો એમ?
બહારની વસ્તુ આપણે જોઈન કર્યું છે કે વ્યવસ્થિત
બધાય હારા જ હોય, બાકી એને જો ખરાબ વસ્તુ હોય ને તો બેન્ડ થઈ જાય.
પડતર હોય, ગંધારી વસ્તુ હોય ત્યાં બધાય વરણ ખાતા હોય. એ પ્લેટમાંથી આપણે પ્લેટમાં પછી ખાવાનું.
હા,
ગંધારું તો થવાનું જ છે ને. ઘર જેવું ચોખ્ખું કે તો ઘરનું કહેવાય હું.
એટલે એમ કહેવા માંગે છે કે ભાઈ કોક નોનવેજ ને બધું ખાતા હોય તો બધા ભેગા હોય, બરાબર, તો આપને એ નોનવેજની વસ્તુ ના ગમે, એટલા માટે એમ કે બહારની વસ્તુ ઓછી ખાવાની. હવે એ તો
હું તો તને કહું કે ચટણી ઘેરે બનાવાય ખજૂર આંબલીની.
એમની નોનવેજ તો મેં એનો પ્રશ્ન છે, ખાવું હોય તો ખાય.
આપણે ન ભાવે, એ નામે મન ન ગમે. હું તારું નામ લે, પંખો ચાલુ કર, મન ગરમી થઈ ગઈ.
હે, ઓહો. તો મિત્રો, તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને તમારા પકોડા ખાવા હોય તો અમારી ઘરે આવી જ જાજો, બરાબર.
ડીશ કર નાખ, માથે બેહે.
આમ જોવો, પકોડાની હાવ આમ હરેજી છે, બે જણા છીએ પણ ખાવામાં હુંડો એક છે ખાવાનું. આમ જો ખાધે છે ને ખૂટવાના નથી.
આ તો હાઈ સુધી લગભગ કાલ સવાર સુધી
અમે ગમે તે ખાવાનું બને ને અમારું, એટલે ભેગા ત્રણ માણસ બીજા છે ને અલગથી જમી લઈને એટલું જ ખાવાનું બને.
નહીં, કોક આવી જાય તો, કોક આવી જાય તો
હા, તો એટલે મિત્રો, તમારા પકોડા ખાવા હોય તો અહીંયા આવી જ જાજો. જોવો, આમ આમ બધું ભરચક જ થાળી અમારી પાસે હોય, એટલે આમાં ધબધબાટી જ બોલાવાની હોય, બરાબર ને?
ત્રણ ચાર માણસ ખાઈ એટલા છે.
તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.
પકોડાનો ફોટો પડ.